સુરતમાં ખાડીપુરની સમસ્યાના કાયમી ઉકેલ માટે મહત્વની જાહેરાત. કેન્દ્રીય મંત્રી CR પાટીલના અધ્યક્ષસ્થાને મળેલી બેઠકમાં મહત્વનો નિર્ણય. હાઈ લેવલ કમિટીની રચના કરાઈ હોવાની CR પાટીલની જાહેરાત. ખાડીપુરને લઈ અને હાઈ લેવલ કમિટી શરૂ કરશે સર્વે. કોર્પોરેશનની મંજૂરી વિના મેટ્રો હવે નહીં કરી શકે કામ. જ્યાં જ્યાં મેટ્રોના કામ બાકી છે ત્યાં ઝડપથી કામ પૂરા કરવાની સૂચના. એક સપ્તાહમાં શહેરના રોડ રસ્તાનું સમારકામ કરવાની પણ સૂચના કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને પ્રદેશ ભાજપ પ્રમુખ CR પાટીલે આપી છે.
ખાડીપુરમાં મિટિંગની અંદર એક હાઈ લેવલ કમિટી બનાવવામાં આવી છે અધિકારીઓની. એ લોકો સર્વે કરીને બે પ્રકારના કામ શરૂ કરશે કે તરત પાણીને રોકવા માટે શું પગલાં લઈ શકાય અને લાંબા ગાળાનું આયોજન કરીને ક્યારે જે વિસ્તારમાં પાણી ભરાય છે ત્યાં પાણી ન ભરાય એના માટેના જે સજેશન આવશે એની પર કામ કરવાનું નક્કી થયું છે. બધા ધારાસભ્યો, મેયરશ્રી, મંત્રીશ્રીઓ શ્રી હર્ષભાઈ સંઘવી અને મુકેશભાઈ પટેલ એ પણ હાજર હતા. આ હાઈ લેવલ કમિટીની અંદર સાથે સાથે જે મેટ્રોના કામને કારણે પણ જે પાણી ભરાયા હતા મેટ્રોના અધિકારીને પણ હાજર રાખવામાં આવ્યા હતા. એ કોર્પોરેશનની પૂર્વ મંજૂરી વગર હવે કામ નહીં કરે અને જ્યાં જ્યાં કામ જલ્દીથી પતે ત્યાં એ ખોલી આપશે અને કામ શરૂ કરવાના થોડા દિવસ પહેલાં જ રસ્તો બંધ કરશે અને વ્યવસ્થા કરશે, એની પણ જવાબદારી એમણે ત્યાં લીધી છે. હાઈવેથી આવતા પાણીને રોકવા માટે જે કંઈ કાર્યવાહી કરવાની હશે એ કરીને જે રોડ તૂટ્યા છે એને પણ રિપેર કરવાની જવાબદારી એ લીધી છે. સુરત શહેરના લોકોને જે થોડી મુશ્કેલી પડી છે, કેમ કે એક સાથે 10 કલાકમાં 12 ઇંચ વરસાદ અને લગભગ એક અઠવાડિયામાં 36 ઇંચ, લગભગ કુલ વરસાદના 50% વરસાદ પડ્યો હોય તો એના કારણે સ્વાભાવિક થોડી મુશ્કેલી પડી છે. પણ સુરત મહાનગરપાલિકા એવી છે કે જેના અધિકારીઓ, કર્મચારીઓ, પદાધિકારીઓ સતત ખડે પગે રહીને એમની મુશ્કેલીઓને દૂર કરવા માટે પ્રયત્નશીલ છે.